ફેમિલી મિત્રો, તમે મારી પાસે જોઈ શકો છો સરદાર વલ્લભભાઈ પટેલનું વિશ્વમાં સૌથી મોટામાં મોટી સ્ટેચ્યુ.
જો તમે બધા અમારે સાથે જોડાઈ રહેજો. આજે અમે આ Statue of Unity આવ્યા છે, તો તમે ખાસ ધ્યાન રાખજો સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં શું આવે છે, અને તમે ખાસ ધ્યાન રાખજો કે અમારા સાથે જોડાઈ રહેજો અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેજો.
શુભ સવાર મિત્રો, સ્વાગત છે તમારો આપણે એક નવા બ્લોગ વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધાને. અને જો આપણે આ ફ્લાઇટમાં આજે રોકાણેલા હતા મહેમાન નિયોલે Statue of Unity Kevadiya. ને હવે આપણે જવું છે Statue of Unity અને બધા આપણા માણસો તો બેસી ગયા છે અને હું પણ હવે બેસી જાઉં અને આપણે ત્યાં જઈને તમને મળ્યા. તો ફેમિલી મિત્રો છે ને, આપણે ગાડી લઈને વાંથી આવી ગયા છીએ Statue of Unity મિત્રો. અને અહીંનો આપણો એક મિત્ર છે ને, એ આપણને કહે અહીંયા ભાણો અમારે અહીંયા રહે. બોલો.
જો તમે બધા અમારે સાથે જોડાઈ રહેજો. આજે અમે આ Statue of Unity આવ્યા છે, તો તમે ખાસ ધ્યાન રાખજો સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં શું આવે છે, અને તમે ખાસ ધ્યાન રાખજો કે અમારા સાથે જોડાઈ રહેજો અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેજો.
હું નરેશભાઈ તો ધીમે ધીમે જાય છે.
હાલો, સ્ટેચ્યુ જોવા જયું છે આપણે.
હે?
સ્ટેચ્યુ જોવા જયું છે Sardar patel.
હા, અમે આ વિશ્વનું બિગેસ્ટ સ્ટેચ્યુમાં આનું નામ આવે છે, એક નંબરનું સ્ટેચ્યુ છે.
પેલા નંબરે આવે છે.
હા, Sardar Vallabhbhai Patel, LakhandiPurush. ફેમિલી મિત્રો, જો આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટિકિટ કપાવી લીધી છે, 150 રૂપિયા, એકની 150 રૂપિયા ટિકિટ છે. અને જ્યાં સાતી ઉપર સાતી સુધી જવાની ટિકિટ 380 રૂપિયા છે, 350 380. જો
150 રૂપિયા ટિકિટ પગ સુધી જવાની ને તમારે સાથે સુધી જવું હોય તો તમારે 350 રૂપિયા ટિકિટ છે.
350 સાતી સુધી.
સાથે સુધી ને પગ સુધી.
અને આ પગ સુધી જવાની આપણે ટિકિટ લીધી, કારણ કે ઉપર જ્યાં છે ને સાતી ઉપર જ્યાં જવાનું, અંદરથી તો આપણને કઈ બહારનો વ્યૂ સરખો આવે નહીં, ના ઊભા નથી રહેવા દેતા એવું છે.
તમે અમારે તો ડેમ ઉપર જોઈ આવ્યા છીએ એટલે અમારે કઈ સાથે સુધી જવાની કઈ જરૂર હતી નહીં, એટલે અમે 150 ટિકિટ લીધી છે.
હા હા, એમ. હા, 150 રૂપિયાની ટિકિટ લીધી ને હવે આપણે અંદર આગળ એન્ટ્રી થઈ. ફાઇનલી મિત્રો, આપણે છે ને એન્ટ્રી ગેટે પહોંચી જજો. અહીંથી આપણે એન્ટ્રી કરવાની છે અને ટિકિટ અહીંયા આગળ આપી દઈએ એટલે આપણી એન્ટ્રી અંદર થઈ જાય. મિત્રો, આપણે ગેલેરીમાંથી હાલ્યા જઈએ છીએ અને જો આ છે સિક્યુરિટી ઝોન, માં આપણે સિક્યુરિટી ચેકઅપ થાય ને આપણું સ્કેનરમાં હજી દેવાનું છે. હજી આપણે એન્ટ્રી અંદર જ છીએ, હજી આપણે આગળ જઈએ છીએ. જો અહીંયા પવન પવન યાર, એવું કંઈક ખાવાનું આવે ને વાત જવા દો એવું છે.
મિત્રો હું છે ને અંદર આવી ગયા છે, જોવો તમે. અને હું ભાણો કાંઈક કહે છે, બોલો.
આપણે Statue of Unity માં એન્ટર થઈ ગયા છીએ, તો હવે તમે અમારી સાથે જોડાઈ રહેજો. હવે આપણે જોશું Statue of Unity નું સ્ટેચ્યુ.
જોવા ફેમિલી મિત્રો છે ને જોવા જઈશું ને, અહીંયા જો મસ્ત મજાનું પાણી શરૂ છે. ઓય શું બતા મિત્રો, જો અહીંયા પાણીમાં Statue of Unity લખેલું છે અને અહીંયા બધા ફોટો શૂટ કરે છે આપણે વિપુલભાઈ અને આપણી પૂરા મિત્રો છે ને બધા અહીંયા જ છે. જો અને હવે જવું છે અમારે ઉપર Statue of Unity જોવા. વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહો. ક્યાંથી હાલવાનું છે? આમાં ગાર્ડન ગાર્ડન હે સબ, દેખો ફેમિલી મિત્રો. અહીંયા જો લખેલું છે ગુજરાત સરકાર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા Statue of Unity, જે આપણે હાલ તમારી નજરની સામે છે મિત્રો, જોવો. અને આપણે આ પડખેથી જઈએ ને તો બહુ મસ્ત આવશે. ફેમિલી મિત્રો, તમે મારી પાસે જોઈ શકો છો સરદાર વલ્લભભાઈ પટેલનું વિશ્વમાં સૌથી મોટામાં મોટી સ્ટેચ્યુ, જો મસ્ત મજાનું. અને આપણે હાવ એની પડખે જાવું ને તો એક નંબર, કાંઈ ઘટે નહીં એવું બતાવવાનું છે તમારે. શું કેવું ભાણા?
બહુ જોરદાર છે
હા, બહુ જોરદાર છે ને. અમારા બધા મિત્રો છે ને આગળ વી ગયા અને અમે બે જ વાંહે છીએ, બાકી જો અમારા બધા માણસો તો વી ગયા. ફાઇનલી મિત્રો આપણે જો પહોંચી ગયા છીએ. કઈ જગ્યાએ આવી ગયો?
Statue of Unity.
હા, લોલીપોપ બોલીપોપ ખાધે લાગે.
હા,
આ જો હવે તમને બિગેસ્ટ સ્ટેચ્યુ મસ્ત મજાનું દેખાય. બધાએ મસ્ત મજાનું નિહાળી લ્યો, કંઈ ઘટે નહીં એવું છે. હવે તો આપણે હાવ એના પગ સુધી જવાનું છે અને પગ સુધી જાવ ને પછી જો કંઈક મોજ અલગ આવશે. નાથી જો હરખો આવે ન આવે કંઈ ખબર નહીં. જો ફેમિલી મિત્રો જોવો તમે એકદમ વચ્ચે આવી જાય છે. આપણેથી હવે થોડુંક જ દૂર છે ને અહીંથી આ બધા લોકો લીફ્ટમાં જવાનું છે. તો આપણે હવે લીફ્ટમાં જવું કે હાલીને જવું? લીફ્ટમાં.
લીફ્ટમાં જઈએ.
હાલો તો હવે મિત્રો અમે લીફ્ટમાં ઊભા રહી જાય ને એટલે સીધા Statue of Unity જઈને ઊભું રહેવાનું છે આપણે. તો આ બધા લોકો અહીંથી જાય છે લીફ્ટમાં, આપણે પણ જાય.
તો ફાઇનલી મિત્રો આપણે લીફ્ટમાં આવી ચૂક્યા છે.
હા,
તમે આવો તો લીફ્ટમાં ખાસ ધ્યાન રાખજો, પગ ના આવી જાય. તો હવે
આ લીટી છે, આ કઈ રીતના હોય છે તે? ઠીક, આ બગીચા હોય ગયા એટલે આ ઊંચું થઈ જાય, એટલે ગમે એને આ એક બગીચામાં જ ઊભું રહેવાનું.
હા,
હા જો નરેશભાઈ તો હમા આવે, લીપ હાલે છે તો એ હાલીને આવે. મિત્રો આપણે હાલ્યું નહીં તે થોડુંક કવર કરી ઘાય ઘા હાલી એવું લાગ્યું જો સ્પીડમાં. જો અહીંયા પૂરી થઈ ગઈ ને હવે બીજી લીપમાં જો ભરતભાઈને બીજા નીકળે જો જાય. મારી વાટે તો ઊભા રહ્યો, હું પણ હવે જો સડી જાઉં. આગળ બધા આવે ને એટલે હાલીને જવું તો આમલી જવાનું, અને લીપમાં જવું હોય તો આ રીતના આમ જવાનું. બીજા કાંઠે મિત્રો નીકળી ગયા છીએ, ઝટકો ન લાગે એમ. ઓહો, ઝટકો લાગ્યો એટલે આમ સ્પીડમાં નીકળી ગયા એવું લાગ્યું. અહીંયા આગળ છે ને અહીંયા મગર હતી જરી. આ લે લે, આ તો પાણ. ફેમિલી મિત્રો છે ને આખલે હું લિફ્ટમાં ઉતરી ગયો. એમાં યાર એમાં બધું હાલીને હાલીને જવું સારું, કારણ કે જો લિફ્ટમાં અત્યારે બહુ ગરદી છે અને હાલીને જવામાં કોઈ નથી. હું ને ભાણો બે જ છીએ મારો ભાઈ. અમારા બધા સભ્યો લિફ્ટમાં ગયા અને અમે બે હાલીને જઈએ છીએ. તો હાલીને જવામાં કંઈક અલગ મજા છે ને. આવડા જો લિફ્ટમાં જાય. ઓય નરેશ સર, જો આ બધા લિફ્ટમાં જાય છે અને અમે હાલીને જાય છીએ. હાલીને જવામાં બહુ ગરદી નથી ને એટલે મજા આવે એમ. ફેમિલી મિત્રો વાંથી બધે હાલીને આપણે હવે છે ને પહોંચી ગયા છીએ હાવ સ્ટેચ્યુની નજીક. તમે જો નજીકથી હાવ સ્ટેચ્યુ છે ને આટલું મોટું છે. તો ઉપર આ ઘટે નહીં એવડું છે મોટા. અને અહીં લખેલું છે Statue of Unity ની એન્ટ્રી અહીંથી જવાનું. અને હવે ચડવાનું છે અમારે આ લિફ્ટમાંથી જે માણસો ચડે છે ને ત્યાંથી ઉપર જવાનું છે એના પગ સુધી. મિત્રો આપણે બીજા માળે આવી ગયા છીએ ને હવે આથી હજી ઉપર જવાનું છે. હજી તો ઘણું ઉપર છે મારો. કેટલા માળ આવશે હવે? હજી એક આવશે, હજી એક માળ મિત્રો બાકી છે ને. હવે હાલો નીકળીએ આપણે. હાલો જાઓ લિફ્ટમાં. હા લિફ્ટમાં અહીં ઊભું રહી જવાનું એટલે આવી જાય. પગથિયું વસાડ લઈ લેવાનું એટલે છે ને આ રીતનું આમ પગથિયું અહીંથી બહાર નીકળી જાય તો આપણે સેફ થઈ જઈએ એમ. ઓલામાં હા જા બધા અમારે મોજ મજા આવી ગઈ ને.
બહુ મજા આવી.
હાલવાનું નહીં મારો ભાઈ, સીધું છે ને લિફ્ટમાં ઊભું રહી જવાનું એટલે ચડી ઓટોમેટિક. મિત્રો છે ને આપણે આવી ગયા છીએ સ્ટેચ્યુની ઉપર, મતલબ કે ઉપર એટલે કે હા ઉપલા માળે. અને જો તમે કેટલું મોટું છે ને આ જો બોલો.
આપણે અત્યારે સ્ટેચ્યુના બે પગની વચ્ચે છીએ.
હા હા, દેખાતું નથી જો મિત્રો, ખાલી ધોતી દેખાય છે, બાકી સ્ટેચ્યુ કઈ દેખાતું નથી.
સ્ટેચ્યુ તો દેખાતું નહીં, કાં છે સ્ટેચ્યુ? દેખાવાનું નામ જ નહીં લેતો, એટલું કેટલું મોટું છે તો પછી શું દેખાય?
હા હા, બહુ મોટું છે મિત્રો ને એટલે કઈ દેખાતું નથી. એનો ચપ્પલ જો એક આઈલી તે છે વાં સુધી ખાલી ચપ્પલ છે એનું. અને આ જે એક આ ચોકઠું છે ને, એક ચોકઠું એક ટ્રકમાં આવતું એવું આ ભાણો કહે છે.
એક પગ એક પગમાં આવે. તો હવે તમે અમારા હાથે જોડાઈ રહેજો. હવે અમે તમને દેખાડશું એના પગ.
હા મિત્રો જોવો તો હવે એનો પગ જો કેવડો મોટો, ખાલી પગ તમે જો એવડો હોય તો વિચાર કરો આ સ્ટેચ્યુ કેવડું છે. 182 મીટરની પ્રતિમા છે, 182 મીટર. કાં એટલી છે ને 182 મીટરની પ્રતિમા છે ને.
હા, 182 મીટર.
હવે તમે Narmda નદીના તમને દર્શન કરાવો મિત્રો. મેં એક વ્લોગ બનાવ્યો હતો Narmda નદીની આરતી, પણ એ વ્લોગ મને છે ને કન્સેપ્ટલી ડિલીટ કરાઈ ગયા છે વિડીયો, એમાં વયું ગયું છે મિત્રો. અને હવે હું તમને Narmda નદીનું બતાવું. જો તો આપણે આ Narmda નદી છે, મસ્ત મજાની. વાં છે પુલ છે, વાં ગયા હતા પણ એ વિડીયોથી આપણો કાયદેસર નીકળી ગયો છે મિત્રો. આ છે ચપ્પલની નીચે આ બાહુબલી બને છે એ.
બાહુબલી બનું છું.
હા જો મિત્રો, આ છે અંગૂઠો એનો, મતલબમાં કે આ આંગળીઓ જો એવડી મોટી છે. વિચાર કરો, હું વિડીયો બનાવું તો હું ચપ્પલ ને મારી હાઈટ 6 ફૂટ જેટલી એટલે આવું, એટલે તમને આ જોતા જ ખબર પડી જતી છે કે આ સ્ટેચ્યુ કેટલું મોટું છે. જો અહીંથી પૂરું આવતું નથી, આ ખાલી એનો અંગૂઠો જો આ ટ્રકમાંય ના આવે એવડો તો ખાલી એક અંગૂઠો છે એનો. મિત્રો આ જો ટચલી આંગળી, એની ટચલી આંગળી ભરી નથી. LakhandiPurush Sardar Vallabhbhai Patel, Statue of Unity. જો અહીં બધા મિત્રો જોવે છે, તો બાકી આવતું નથી કાંઈ હરખું શૂટ અહીંથી નથી આવતું. એનું કારણ છે કે આ બહુ બહુ ઊંચી Statue of Unity છે મિત્રો. આ ઉપરથી જો અમે એના હજી એક નીચેના માળે આવ્યા ને અહીંથી Narmda નદી એટલે કે ગુજરાતની જીવાદોરી, આપણી જીવાદોરી છે. આપણા ગામડિયાના માણસો કે ગમે હું ને તમે બધા જો આ નદીનું પાણી આપણે પીએ છીએ. મસ્તીની છે Statue of Unity, Narmada નદી ઉપર જ છે. Sardar Sarovar dam, એની ઉપર Statue of Unity. અને અમારા નરેશભાઈ ઘટે મૂર્તિમાં કઈ 182 મીટર મિત્રો.
કાંઈ ન ઘટે.
અને ઉપર જવામાં હજી અમારે હજી અહીંથી ઉપર જવું છે, પણ હવે મૂર્તિની ઉપર નથી જવાનું મિત્રો, કેમ કે ના હે ને વિડીયો કાંઈ ઘડીકમાં બને નહીં હરખો ને ના ઊભા નથી રહેવા દેતા, ટાઈમ ઓવર થઈ જાય. અને જો વાહનમાંથી જાય. અને આ છે આપણી ગુજરાતની જીવાદોરી. તો ચાલો મિત્રો, અહીંયા જો અહીં ફુવારા શરૂ છે, 3D હોય ને એવું લાગે, કલર કલર તમને નહીં દેખાતા હોય, એનું કારણ છે કે મને અહીંથી દેખાયો, કેમેરામાં હરખા ના દેખાય.
હાલો તો ભાઈ, તમે અહીંયા આવી શકો છો. આ છે Narmda નદી. તો તમને અહીંયા અંદર મટકા દેખાતા છે, તે મટકા નથી, તે બોટ. અહીંયા એક બોટ જાય છે, તેમાં નાસ્તો ને એવું બધું ફ્રી આવે છે અને તમે બોટમાં જઈ શકો છો. એક જણાના 1400 રૂપિયા છે અને તમે જશો તો તમને નદીમાં લઈને જશે અને વચ્ચે તમને પેલા ગોળા દેખાય છે, તે બોટનો રસ્તો છે.
હા હા, આ બે ગોળાની વચ્ચેથી બોટ હાલે એવું કેવું છે ભાણાનું.
હા
અને એક જણાની 1400 રૂપિયા ટિકિટ છે મિત્રો. Narmda નદીની અંદર પાણીમાં પણ તમે ખાવા પીવાનું મળી શકે.
તો ભાઈ, હવે આપણે નીચે આવી ગયા છે. હવે સ્ટેચ્યુના નીચેના ભાગમાં જશું, ત્યાં બહુ મસ્ત મસ્ત જગ્યા છે. ત્યાં તમને સ્ટેચ્યુનું મોઢું અને બહુ બધી મસ્ત જગ્યાઓ, લાઇબ્રેરી એવું બધું જ જોવા મળશે તમને ત્યાં.
નીચે જઈને આ બધું જોવા મળશે એવું કેવું છે ને. જો તમને વાંથી તો હરખું નથી દેખાતું, પણ અહીંથી જો આખું દેખાય. આ હરખું આવતું નથી ફોટામાં. જો આ ફોટો શૂટ કરે છે, કારણ કે અહીં આ લેવું નામુમકિન છે.
તો હવે આપણે આમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનું એમાં પૂતળું ને એવું બધું છે, તો આપણે એમાં એન્ટ્રી કરીશું. ચાલો તો આપણે એન્ટ્રી કરીએ.
હાલો ચાલો મિત્રો, એન્ટ્રી કરીએ. આપણે અહીંના માણસો હોય ને એને વ્લોગ બનાવવા આપીએ ને, એક નંબર વ્લોગ બને મારો ભાઈ, કાંઈ ઘટે નહીં. હવે અંદર એન્ટ્રી કરીએ, શું છે શું નહીં તમને બતાવું.
આ છે દરવાજો, તો આપણે દરવાજો ખોલીને અંદર જઈશું.
તો આપણે એન્ટ્રી કરીએ હવે અંદર. જો અહીંયા એન્ટ્રી ગેટ છે અને અહીંયા ઈસ્ટ ગેટ છે. હવે મસ્ત મજાનું.
અહીંયા સ્ટેચ્યુ જેવું બને છે તે અહીંયા બતાવે છે, તો આપણે ત્યાં જોવા જઈશું પહેલા.
હા અહીંયા જો સ્ટેચ્યુનું ઓલું છે, તમે જુઓ, આ છે પહેલું સ્ટેચ્યુ છે ને, તમે જોઈ શકો છો એ બ્રાઝિલનું છે, જે 38 મીટરની લંબાઈવાળું છે. અને આ રશિયા બીજા નંબરનું સ્ટેચ્યુ એ 85 મીટર, અને ત્રીજું યુએસએ એ 93 મીટર, ને ચોથું જાપાન એ 120 મીટર, ને પાંચમું ચાઇના 153 મીટર, ને Statue of Unity India Sardar Vallabhbhai પટેલનું સ્ટેચ્યુ 162 મીટરનું સ્ટેચ્યુ આપણા ભારતમાં છે મિત્રો. અને એ અહીંયા દર્શાવેલું છે મિત્રો, અલગ અલગ દેશના અલગ અલગ સ્ટેચ્યુ છે ને આપણું ઇન્ડિયાનું સ્ટેચ્યુ બેસ્ટ છે ને, એક નંબરનું છે મિત્રો.
આવું બન્યું.
તો આ જો આ રીતનું સ્ટેચ્યુ બનાવેલું છે ને, આ બધું આ રીતનું છે. પહેલાં ટેકરી છે, પછી થોડુંક સ્ટીલ, પછી આમાં સ્ટીલ, એ રીતનું આ બધું સ્તંભ વાઇઝ છે ને એ દર્શાવેલું છે મિત્રો. અને જો આ રીતનું પછી સ્ટેચ્યુ તૈયાર થયું છે તે તમને મેં વિડીયોમાં બતાવી દીધું છે ને હવે અમે અંદર જઈએ છીએ.
આપણે અંદર એન્ટ્રી કરી ચૂક્યા છીએ. તો અહીંયા છે કે સ્ક્રીન ઉપર બધું દેખાય છે. અને અહીંયા છે મોદી સર, આપણા વડાપ્રધાન. તો અહીંયા છે વલ્લભભાઈનું મૂર્તિનું મોઢું.
હા, અહીંયા છે મૂર્તિનું મોઢું અને પાછળ છે મૂર્તિ છે Sardar Vallabhbhai Patel. આ સ્ટેચ્યુની અંદર નીચલો માળ છે, હાવ નીચેનો. હા, નીચેનો માળ છે ને, નીચેનો માળ છે ને.
હા હા, નીચેનો માળ.
અમારા માણસો જો અહીંયા બધા ફોટાશૂટ કરે છે, નરેશભાઈ ને બધા. અને આ રીતનું અહીંયા કંઈક છે મિત્રો, જો મસ્ત મજાનું ક્રિએટ કરેલું છે. અને મિત્રો આ રીતનું આવું કંઈક બનાવવામાં આવેલું છે અહીંયા. અને જો આ ગેલેરી માથેથી જે વ્યૂ આવે છે ને એ છે Sardar patel છે આ. અને રાષ્ટ્ર માટે એક તીર્થ સમાન Statue of Unity, Sardar Vallabhbhai Patel અહીં સ્ક્રીન ઉપર દેખાય છે. અને આ ફક્ત 45 મહિનામાં બનાવેલું સ્ટેચ્યુ છે.
આપણે અહીંયા જોશું, અહીંયા બહુ પુરાણું એક પિક્ચર છે, તો તેને આપણે જોવા જશું. તો ચાલો અમારી પાછળ પાછળ.
ક્યાં પિક્ચર છે? અંદર અંદર છે.
અંદર પિક્ચર શરૂ થાય એવું છે કહેવાનું, તો આપણે જઈએ છીએ થિયેટર. હા, સ્ક્રીનની અંદર હવે આપણે જઈએ છીએ. જો
यूनिटी
આ Narmda નદીનો ડેમ છે, વાં અમે જઈએ એવા છીએ મિત્રો.
उनका लंबे समय से देखा गया सरदार सरोवर बांध का
અને જો
આ છે આપણું પિક્ચર, જો બહુ પુરાણું પિક્ચર છે.
सपना विश्व में दूसरा सबसे बड़ा कंक्रीट गुरुत्वाकर्षण आधारित बांध है और
કોમ્પ્યુટર શીખવા જવું છે અમારે, પિક્ચર જોઈને તો આવી ગયા. અને જો અંદર શું જવાબ દેવાનો છે,
હોય નિશાન.
આપણે સવાલનો જવાબ આપીએ.
ભાણો આગળ જો જવાબ આપે ખોટો. હવે હાચો.
આજા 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 આજા.
શપથ લીધેલી છે સરદાર પટેલે, જે જે પ્રતિજ્ઞા કરીને એ બધું અહીંયા છે લખેલું. અને મિત્રો આપણે છે ને હવે આ સ્ટેચ્યુના નીચલા ભાગમાં બધા આગળ આન્સર દેતા હતા, એ બધા આન્સર આપી દીધા છે ને. આ નીચલો ભાગ ખાલી એવડો છે, તમે વિચાર કરો તો એવડો ભાગ છે. ને હવે જઈએ છીએ અમે બહાર. બહાર જો કંઈક જોવાલાયક વસ્તુ છે ને તો બતાવીશ તો તમને આગળ મસ્ત મજાનું.
હાલો હાલો બહાર હાલો, ઉઠાવી લઈએ. હલો સ્ટાર્ટ ખુશ છે. જો હું નામ લખતો હતો ને એ નામ અહીંયા આવી ગયું. જો આકાશ બારિયા મહુવા. ફાઇનલી મિત્રો આ બધાને લખતા નહીં આવડતું, બાકી ભાઈ છે ને.
Sorry sorry.
Finally મિત્રો મારું એકનું નહીં, આપણે સ્ટાફના બધા નામ આવી ગયા. જો ભરત સાંખડ બીજા નંબરે, પ્રતિક પહેલા નંબરે, નરેશ ભાલિયાન મારું અહીંયા પહેલા લખાણું એટલે વાહે નીકળી ગયો. હજી થોડાક બે ચાર જણા નીકળે ને એટલે મારું નામ ડિલીટ થઈ જાય મિત્રો. આમાં લખવા માટે કાંઈ હોય નહીં, પણ ખાલી એને આઈલી એન્ટર આપી દો એટલે બધું ટાઈપિંગ કરીને હા ઇંગ્લિશમાં એટલે વાં આપણું નામ આવી જાય છે મિત્રો. અને સારા મિત્રો હવે આપણે નીકળીએ છીએ બહાર. તો ફાઇનલી મિત્રો છે ને આપણે સ્ટેચ્યુનો બધો નજારો મસ્તીનો માણીને અંદરથી આવી ગયા છીએ. અને હવે આપણે સ્ટેચ્યુને બાય બાય કહેવાનો સમય આવી જશે. શું કેવું ભાણા?
હા, હવે સ્ટેચ્યુને બાય બાય કરી દઈએ.
બાય બાય કરી દઈએ ને હવે જઈએ આગળ. જો કાંઈક હશે તો બતાવી દો આ વ્લોગમાં, નકર પછી આ વ્લોગનો આપણે એન્ડ કરવાનો થાય છે મિત્રો.
હાલો, તો હું તમને જે બોટ કહેતો હતો તે બોટ અહીંયા આવી ગઈ છે, જોઈ શકો છો તે બોટમાં.
હા મુસાફરો છે જે આ ગોળા છે ને, જો પાણીમાં એક ઓલી સાઈડ ઓલી સાઈડ ઓલી સાઈડ ઓલી સાઈડ ઓલી સાઈડ ઓલી સાઈડ એ રીતના એ ગોળા છે ને એ બોટ એમાં જ હાલે મિત્રો. અને જો એ બોટ છે હાલતું ફીરતું હોટલ છે મિત્રો. અને આમાં ખાવા પીવાની ને એ બધી વસ્તુ હોય ને.
હા, એમાં ડિનર ને એવું બધું વસ્તુ મળી જાય છે.
હા હા, અને એ બોટ હાલતું હોટલ છે, હોટલનું કામ કરે છે મિત્રો. અને એમાં જો લખેલું છે Statue of Unity Narmada રિવરને કાંઠે. તો મિત્રો હવે અમારા માણસો છે ને બહાર વી ગયા છે, અમે પણ જાય. મિત્રો ફરીથી દર્શન કરાવી દો, આપણે નીકળી તો ગયા છે દર્શન કરાવીને. ફેમિલી મિત્રો અમે કેમ્પસમાં નીકળી ગયા હાવ બહાર બહાર કા.
હા,
હા હાવ બહાર બહાર નીકળી ગયા. ક્યાં જવાનું છે?
હવે આપણે જંગલ સફારીમાં જશું ઇલેક્ટ્રિક બસમાં બેસીને.
જંગલ સફારીમાં જવા પહેલા બસમાં બેસવાનું છે. હવે બસમાં ભેગું થાય ઠીક છે ભાઈ બંધ, નકર આ જો સ્ટ્રોબેરી આપણે લીધી. જો હા જો ક્યાં જવું બોલો? હા આખી જંગલ સફારીમાં જવાનું છે અમારે. અને અહીંયા જો આ બધી ઇલેક્ટ્રોનિક રિક્ષા છે અને વાં ઇલેક્ટ્રોનિક્સ બ્રેક. સ્ટ્રોબેરી છે અમારી પાસે, હવે નથી ખાવી. સ્ટ્રોબેરી આપણે એક લઈ લીધી છે. અને વાંહે સરદાર પટેલના દર્શન છેલ્લે છેલ્લે તમને કરાવી દો. અને હવે અમે તમને ઇલેક્ટ્રોનિક બસમાં જઈએ.
ચાલો હવે ઇલેક્ટ્રિક બસમાં.
આ છે બધી ઇલેક્ટ્રોનિક બસ, અહીંયા બધું વીજળીથી જ ચાલે.
બાય બાય.
મિત્રો આપણે આવી ગયા છીએ ઇલેક્ટ્રોનિક બસમાં, બધા જો બેસી ગયા. તો આ ઉપર છે ને એસી છે. આપણે જાય છે જંગલ સફારી. ફેમિલી મિત્રો આપણે છે ને બસમાંથી ઉતરી ગયા છીએ. આ બસમાં આપણે આવ્યા હતા ઇલેક્ટ્રોનિક બસ. અને હવે
આપણે આવી ગયા છે જંગલ સફારી.
મિત્રો આ જંગલ સફારી આપણે આવી ગયા છે. સરદાર પટેલનો વ્લોગ જો હું અહીં એન્ડ કરું છું ને જંગલ સફારી જો તમારે આ વ્લોગ જોવો હોય ને તો આ પછીનો વિડીયો જોઈ લેજો પૂરેપૂરો. તો આ સાથેનો વ્લોગ અહીંયા હું પૂરો કરું છું. Bye bye.